નખત્રાણા લોહાણા મહાજન દ્વારા નેત્ર નિદાન સારવાર કેમ્પનું આયોજન કરવામાં આવ્યું હતું. એકસો સિત્તેરથી વધુ દર્દીઓને તપાસી, જેમાં ત્રીસ દર્દીઓને વેલ અને મોતિયા માલુમ પડતા તેમને વિનામૂલ્યે ઓપરેશનની સુવિધા આપવામાં આવી. દાતાઓનું સન્માન કરવામાં આવ્યું. નખત્રાણા AAMTAK NEWS બ્યુરોમાંથી વિશેષ અહેવાલ. નખત્રાણા લોહાણા મહાજનના સાનિધ્યમાં રણછોડદાસજી બાપુ ચેરિટેબલ ટ્રસ્ટ હોસ્પિટલ રાજકોટ દ્વારા સત્યોતેરમો નિઃશુલ્ક નેત્ર નિદાન સારવાર કેમ્પનું આયોજન કરવામાં આવ્યું હતું. એકસો પિસ્તાલીસ દર્દીઓને આંખની તપાસ કરવામાં આવી હતી, જેમાં ટીપા અને દવા નિઃશુલ્ક આપવામાં આવી હતી. ત્રીસ જેટલા દર્દીઓને મોતિયા અને વેલ માલુમ પડતા તેમને ઓપરેશન માટે વિનામૂલ્યે રાજકોટ લઈ જવામાં આવ્યા હતા, જ્યાં તેમનું ઓપરેશન કરવામાં આવ્યું હતું. સત્યોતેરમો આ નેત્ર નિદાન કેમ્પનું દીપ પ્રાગટ્ય કેમ્પના સહયોગી દાતા શ્રીમતી પટેલ લીલાબેન તુલસીદાસ લીંબાણી, પટેલ તુલસીદાસ શિવદાસ લીંબાણીના હસ્તે દીપ પ્રાગટ્ય કરી અને કેમ્પ ખુલ્લો મૂકવામાં આવ્યો હતો. આરોગ્ય સમિતિના ચેરમેન પ્રાગજીભાઈ અનમે વિશેષ પ્રાસંગિક ઉદ્બોધન કરવામાં આવ્યું હતું. મોટી સંખ્યામાં આ લોકો કેમ્પનો લાભ લે છે અને દાતાઓના સહયોગથી આ કેમ્પ યોજવામાં આવતો હોય છે. સમાજ દ્વારા તુલસીદાસ શિવદાસ લીંબાણી પરિવારનું શાલ ઓઢાડીને વિશેષ સન્માન પણ કરવામાં આવ્યું હતું અને આ વિસ્તારના લોકોને લાભ મળે તે માટે આ કેમ્પ યોજાઈ રહ્યા છે. રણછોડદાસજી બાપુ હોસ્પિટલ રાજકોટના ડૉક્ટર અલ્પેશભાઈ ખેરડિયા, લેબ ટેકનિશિયન વિશાલભાઈ ખાસ સેવા આપી હતી. કેમ્પમાં વિરાણી લોહાણા મહાજનના પ્રમુખ છગનભાઈ આયા ઉપસ્થિત રહ્યા હતા. પ્રાગજીભાઈ અનમ, વિસમજીભાઈ પલણ, જગદીશભાઈ પલણ, અરવિંદભાઈ ઠક્કર, ભરતભાઈ પલણ, રમેશભાઈ રાધે, મેહુલભાઈ દાવડા વગેરેએ સેવા આપી હતી. કાર્યક્રમનું સંચાલન મહામંત્રી નીતિન ઠક્કરે કર્યું હતું. આભાર વિધિ અશોક જોબનપુત્રા દ્વારા કરવામાં આવી હતી એમ રાજેશભાઈ પલણે AAMTAK T V સાથેની વાતચીતમાં માહિતી આપતા જણાવ્યું હતું.